Rajula ના પીપાવાવ નજીક રેલવે ટ્રેક પર એક સાથે 10 સિંહો આવી ગયેલા હતા. જોકે ટ્રેનના પાયલોટની સમયસૂચકતાને કારણે તેઓનો બચાવ થયેલો છે. Rajula ના પીપાવાવ નજીક રેલવે ટ્રેક પર એક સાથે 10 સિંહો હતા અને ટ્રેન આવી ગયેલી હતી, પરંતુ પાયલોટની સમય સૂચકતાથી મોટી દુર્ઘટના ટળેલી હતી. amreli જિલ્લામાં એકી સાથે 10 સિંહો ટ્રેન હડફેટે આવતા બચી ગયેલા છે. એક સાથે 10 જેટલા સિંહો રેલવે ટ્રેક પર આવી ચડતા રેલવે પાયલોટે ઇમરજન્સી બ્રેક મારી ટ્રેન થંભાવી દીધેલી હતી. રેલવે ડ્રાઈવરની સમયસૂચકતાના કારણે બ્રેક મારી સિંહોનો જીવ બચાવવામાં આવેલો હતો. Rajula ના પીપાવાવ પોર્ટ સ્ટેશનથી પીપાવાવ પોર્ટ સાઇડિંગ તરફ જતા 10 સિંહોનો બચાવ થયેલો હતો. 10 સિંહો રેલવે ટ્રેક પર બેસેલા જોવા મળતા ડ્રાઈવરે જંગલના રાજા માટે કાળજી રાખેલી હતી. ગુડ્સ ટ્રેન રોકાયા બાદ 10 જેટલા સિંહો રેલવે ટ્રેક પરથી દૂર થયા બાદ ટ્રેનને આગળ ધપાવવામાં આવેલી હતી. ફરી સિંહો રેલવે અકસ્માતમાં ભોગ ન બને તે માટે સિંહ પ્રેમીઓમાં ખુશી છવાયેલી છે. amreli જિલ્લાનો રેલવે ટ્રેક સિંહો માટે ઘાતકી સાબિત થઈ રહ્યો છે, પણ નામદાર હાઈકોર્ટની કડક સૂચના બાદ વન વિભાગ વધુ સતર્ક બન્યું છે અને સિંહોની સુરક્ષામાં સતત કાળજી રાખી રહ્યું હોય ત્યારે આજે વહેલી સવારે 4 જેટલી ઘટનાઓમાં સિંહો રેલવે ટ્રેક પર આવી ગયેલા હતા, જેને બચાવવામાં વન વિભાગ સફળ સાબિત થયેલું છે. તો રેલવે તંત્રના પાયલોટની ખાસ સમય સૂચકતાને કારણે સિંહોનો બચાવ થયેલો છે, જેમાં Rajula ના પીપાવાવ નજીક પાયલોટની સમય સૂચકતાથી મોટી દુર્ઘટના ટળેલી હતી.
ગત રાત્રિના Rajula પીપાવાવ રેલવે ટ્રેક પર 8 જુદી જુદી ઘટનાઓમાં વન્યપ્રાણી સિંહ રેલવે ટ્રેક પર દાખલ થયેલ હતા અને કુલ 7 વન્યપ્રાણીઓનું એક ગ્રુપ છે, જેમાં એક માદા છે અને 6 પાટલા છે. રાત્રિના 4 જુદા જુદા સમયગાળા દરમિયાન આ તમામ વન્યપ્રાણીઓ રેલવે ટ્રેક પર નોંધવામાં આવેલ હતા. આ સિવાય બીજા 9 વન્યપ્રાણીઓ જુદા જુદા સ્થળો પર રેલવે ટ્રેક પર હાજરી નોંધવામાં આવેલ હતી. વન વિભાગના દ્વારા રોકવામાં આવેલ રેલવે સેવકો જયસુખભાઈ, ભોળાભાઈ, નાગરાજભાઈ, મેહુલભાઈ, વનપાલ ઇન્દુભાઈ ગોહિલ, પરિક્ષેત્ર વન અધિકારી, તમામ સ્ટાફની સાવચેતીને કારણે આ તમામ વન્ય પ્રાણીઓને સુરક્ષિત રીતે રેલવે ટ્રેક પરથી ખસેડવામાં વન વિભાગને સફળતા મળેલી છે. આવો જ એક બનાવ ગત તારીખ 15ના રોજ.